અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે 15 સંખ્યાઓની સરેરાશ 20 છે, જો તેમાં એક સંખ્યા બાદ થાય તો સરેરાશ એક જેટલી ઘટે છે, તો બાદ થયેલી સંખ્યા શોધો. મિત્રો, આ એકદમ અગત્યનો દાખલો છે. આ દાખલાના આપણે કોન્સેપ્ટને સમજીએ કે દાખલો કઈ રીતે સોલ્વ કરવાનો છે. આપણે સૌથી પહેલાં એક્ઝામ્પલમાં આપેલી વિગતોને આપણે ધ્યાનથી સમજીએ. સૌથી પહેલાં તમને આપેલું છે કે 15 સંખ્યાઓની સરેરાશ 20 છે અને તેમાં એક સંખ્યા બાદ થાય છે. મિત્રો, જ્યારે પણ દાખલાની અંદર અમુક સંખ્યાઓની સરેરાશ આપી હોય અને એમાંથી એક સંખ્યા બાદ કરવામાં આવી અથવા અમુક સંખ્યાઓ બાદ કરવામાં આવી ત્યારે હંમેશા સરેરાશમાં ઘટાડો થાય, બરાબર? તો જ્યારે પણ અમુક સંખ્યાઓ તમને જે સરેરાશ અમુક સંખ્યાઓની સરેરાશ આપેલી હોય અને એમાંથી કોઈ એક સંખ્યા બાદ થાય અથવા તો અમુક સંખ્યાઓ બાદ કરવામાં આવે ત્યારે જે સરેરાશ છે એ સરેરાશની અંદર ઘટાડો થાય, બરાબર? તો તમારે અહીંયા તમને રકમમાં આપેલો છે ઘટાડો કેટલો, તો એક જેટલો ઘટાડો સરેરાશમાં જોવા મળે છે. તો આ પ્રકારના દાખલામાં તમારે શું કરવાનું એ તમને હું સમજાવું. સૌથી પહેલાં તમારે શું કરવાનું કે અહીંયા ટોટલ પહેલાં કેટલી સંખ્યાઓ આપેલી છે? 15 સંખ્યાઓ અને એની સરેરાશ આપેલી છે 20. તો તમારે શું કરવાનું, આ 15 સંખ્યાઓમાંથી કેટલી સંખ્યાઓ બાદ થાય છે? એક સંખ્યા બાદ થાય છે. તો નવી સંખ્યાઓ કેટલી થાય એ તમારે લાવી દેવાની, બરાબર? તો અહીંયા નવી સંખ્યા તમને કેટલી મળે છે? નવી સંખ્યા બરાબર 15 સંખ્યાઓ તો હતી જ, એમાંથી એક સંખ્યા બાદ કરી એટલે નવી સંખ્યાઓ કેટલી મળી? 14 મળી, બરાબર? આટલું તમારે પહેલાં કરવાનું કે નવી સંખ્યાઓ કેટલી, તો 15માંથી એક સંખ્યા બાદ થઈ ગઈ તો નવી હવે સંખ્યાઓ કેટલી બાકી બચી? 14 સંખ્યાઓ. હવે આ નવી સંખ્યાઓને તમારે શું કરવાનું? 14ને તમારે આ સરેરાશના ઘટાડા સાથે ગુણી દેવાના, બરાબર? તો અહીંયા હું શું કરું, અહીંયા બાદ થયેલી સંખ્યા શોધવા માટે પહેલાં નવી સંખ્યા લાવવાની, તો નવી સંખ્યાઓ થાય 14. 14ને તમારે અહીંયા સરેરાશના ઘટાડા સાથે ગુણી દેવાના. તો અહીંયા સરેરાશમાં જે નવી સંખ્યાઓ આવી એને ઘટાડા સાથે ગુણું તો અહીંયા 14 ગુણ્યા 1 થાય, બરાબર? હવે આ ગણતરી કર્યા પછી તમારે આની અંદર અહીંયા જૂની જે સરેરાશ હતી એ ઉમેરી દેવાની. તો જૂની સરેરાશ કેટલી છે? 20 છે. તો અહીંયા હું લખી દઉં 20, બરાબર? હવે આપણે આનું સાદું રૂપ આપી દઈએ તો અહીંયા 14 ગુણ્યા 1, 14 એકા કેટલા થઈ જાય? 14 અને વત્તા 20, તો તમને જવાબ અહીંયા મળે છે 34. તો આ જે જવાબ મળ્યો એ તમારો બાદ થયેલી સંખ્યા હતી, બરાબર? તો અહીંયા બાદ થયેલી સંખ્યા કઈ? તો તમારો જવાબ છે 34. ફરીથી એકવાર તમને સમજાવી દઉં કે દાખલાનો કોન્સેપ્ટ શું છે અને દાખલાને કઈ રીતે સોલ્વ કરવાનો છે. અહીંયા તમને અમુક સંખ્યાઓની સરેરાશ આપેલી હશે, એમાંથી અમુક સંખ્યાઓ અથવા એક સંખ્યા બાદ કરવાનું કહેલું હોય અને બાદ કોઈ પણ સંખ્યાઓ બાદ થાય ત્યારે સરેરાશમાં હંમેશા ઘટાડો જ જોવા મળે, બરાબર? તો અહીંયા સરેરાશનો તમને ઘટાડો આપેલો હશે અને એવું કહેલું હશે કે બાદ થયેલી સંખ્યા શોધો. તો તમારે એના માટે શું કરવાનું? સૌથી પહેલાં અહીંયા પહેલાં જે સંખ્યાઓ આપેલી હતી એમાંથી જેટલી સંખ્યાઓ બાદ કરી એ આપણે બાદ કરી દેવાની. તો 15માંથી એક સંખ્યાનો ઘટાડો કર્યો તો 15માંથી એક બાદ કરીએ તો કેટલા મળે? 14. તો અહીંયા નવી સંખ્યાઓ હવે તમને મળે છે 14, બરાબર? હવે આ 14ને તમારે સરેરાશના ઘટાડા સાથે ગુણી દેવાના. સરેરાશમાં ઘટાડો કેટલો થાય છે? 1નો. તો 14 ગુણ્યા 1 કરવાના. એના પછી આનું જે સાદુરૂપ આવે એની અંદર તમારે અહીંયા જૂની જે સરેરાશ હતી એ ઉમેરી દેવાની, એટલે તમને અહીંયા માગેલી જે જવાબ છે, માગેલો જે જવાબ બાદ થયેલી સંખ્યા એનો જવાબ તમને મળી જાય છે. તો 14 ગુણ્યા 1 વત્તા 20, તો આનું સાદુરૂપ આપતા જવાબ તમને મળે છે 34.